Arvalli અને સાબરકાંઠા જિલ્લામાં કરા સાથે માવઠાના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. અરવલ્લી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં શનિવારની મોડી સાંજે ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ કમોસમી વરસાદ વરસ્યો હતો. માવઠું થતાં મોડાસા, ભિલોડા, માલપુર, મેઘરજ સહિતના તાલુકાઓમાં ક્યાંક ખેતીને તો ક્યાંક લગ્ન પ્રસંગમાં માવઠાએ વિઘ્ન બનીને તમામ આયોજનો પર પાણી ફેરવ્યું હતું. અરવલ્લી જિલ્લાની વાત કરવામાં આવે તો મોડાસા તાલુકાના મોહનપુરા કંપા, રખિયાલ, મેઢાસણ સહિતના વિવિધ વિસ્તારોમાં ઘઉંના ઊભા પાક ઢળી પડ્યા છે, જેને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. મોહનપુરા કંપા તેમજ આસપાસના 500 વીઘામાં ઘઉંનું વાવેતર થયું હતું, જેનો મોટા ભાગે સોથ પડી ગયો છે. તો બીજી બાજુ મકાઈનો પણ પાક ઢળી પડતા ખેડૂતોને મોટું નુકસાનની ભીતિ છે, કારણ કે મકાઈનો પાક એકવાર ઢળી ગયા પછી ફરી ઊભો થઈ શકતો નથી.
હું 10 વીઘામાં ઘઉંનું વાવેતર કરેલું હતું અને ઘઉં પાકવાની તૈયારીમાં જ હતા કે જે 15-20 દિવસ પછી કાપણી કરવાની હતી, એ ઘઉં કાલે 2જી માર્ચના રોજ આવેલા વાવાઝોડાએ ઓચિંતાનું સાથરો વાળી ગાલ્યું અને 90% ઉપરનું નુકસાન કરી નાખ્યું.
15 વીઘાની અંદર ઘઉંનું વાવેતર હતું, તે 4 મિનિટના વાવાઝોડાએ 4 મહિનાની મહેનતનું નિષ્ફળ કરી નાખ્યું છે. અને 5 વીઘાની અંદર મકાઈ હતી, તો મકાઈ પણ રાથરો વાળી નાખી છે. તો સરકારશ્રીને એટલું ખેડૂતોને કહેવું છે કે બિયારણ ખાતરનું જે ખર્ચો થયો એ આપી દે તો બી ખેડૂતને એમ લાગશે કે ના, થોડી ઘણી સહાય મળી.
વીટીવી ન્યૂઝની ટીમ ભિલોડાના ખેરોજ કંપામાં પહોંચી હતી. અહીં પણ ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઘઉંની હાલત તમે ખુદ આ દ્રશ્યોમાં જોઈ શકો છો. તો લણવાની સ્થિતિમાં પહોંચી ગયેલા ઘઉં વરસાદના કારણે ઢળી પડ્યા છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન થશે. બીજી તરફ પપૈયાનું વાવેતર કરનારા ખેડૂતોને પણ રોવાનો વારો આવ્યો છે, કારણ કે પપૈયાના છોડ ભાંગી પડ્યા છે અને પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આવી જ રીતે ડુંગળીનું બિયારણ પકવતા ખેડૂતોની હાલત પણ બદથી બદતર બની ગઈ છે. તો મોટા પ્રમાણમાં એરંડાનું વાવેતર કરનારા ખેડૂતોને પણ નુકસાન થયું છે. નુકસાનીના દ્રશ્યો તમે ખુદ અહીં જોઈ શકો છો. આમ તમામ એંગલથી ખેડૂતોને જે નુકસાની થઈ છે તેમાંથી બેઠા થવું મુશ્કેલ બન્યું છે.
મેં આ ડુંગળીનો પાક વાવેતર કર્યું હતું, એમાં વીઘાના 40,000નો ખર્ચો હતો ને 5 વીઘામાં વાવેતર કરેલું હતું. લગભગ અંદાજે 5થી 6 લાખનું અંદાજે નુકસાન છે કમોસમી વરસાદને કારણે.
મેં ટોટલ 12 વીઘામાં વરિયાળી કરેલી હતી. કમોસમી વરસાદ અને કરાના કારણે મારી વરિયાળીની હાલત પૂરેપૂરી પૂરી થઈ ગયેલી છે, જેના કારણે મને નથી ગણી તોય 10થી 12 લાખનું નુકસાન આજે તમે જોઈને ખબર પડશે. અને આજે અમે ખેતરમાં જ છીએ. સરકારશ્રીને નમ્ર અપીલ કે મને જે તે આ નુકસાન થયું, જે શક્ય બને એની મને જે મદદ થાય એટલું મદદ કરવા નમ્ર અપીલ.
મેં 10થી 12 વીઘામાં પપૈયાનો પાક લગાવેલો હતો. ખૂબ ઉમળકા સાથે પપૈયાનો પાક લગાવેલો. 40થી 50 હજાર રૂપિયા વીઘે ખર્ચો કરેલ, પણ કમોસમી વરસાદના કારણે કરા પડ્યા અને ખૂબ નુકસાનનો વેઠવવાનો વારો આવ્યો છે. તો સરકારશ્રીને નમ્ર અરજ છે કે આવી પડેલ આફતમાં મદદરૂપ થાય.
કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે જ્યારથી આપી છે ત્યારથી ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે, કારણ કે તેમને પાક નુકસાનીનો ડર હતો અને અંતે તે જ થયું. હાથમાં આવેલો કોળિયો કુદરતે છીનવી લીધો છે. કમોસમી વરસાદ ખેડૂતોને નુકસાનીના ડામ આપી ગયો છે. Taslim Suthar, VTV news, Arvalli.